નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રી નવચેતન કેળવણી મંડળ દેવગઢ સંચાલિત આશ્રમ શાળા સઠવાવ ખાતે નવનિર્મિત વિદ્યાલયનું ઉદ્ઘાટન કરાયું. આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા નવનિર્મિત આશ્રમ શાળા સઠવાવ નવનિર્મિત વિદ્યાલયનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં આઈપીસીએલ તેમજ ગુજરાત સરકાર દ્વારા વર્ગખંડનું ઉદ્ઘાટન શ્રી રામનિવાસ બુગલિયા આઈએએસના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં દીપ પ્રાગટ્ય સાંસદ પ્રભુભાઈ વસાવા તથા ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું. ઉદ્ઘોષક તરીકે અશોકભાઈ સોલંકી તથા સ્વાતિબેન દેસાઈ દ્વારા કરાયું હતું. જોગાનું જોગ આજ રોજ સાંસદ પ્રભુભાઈ વસાવાના પિતાશ્રી સ્વર્ગસ્થ નાગરભાઈ વસાવાનો જન્મદિન નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જીઆઈ પીસીએલના આસિસ્ટન્ટ જનરલ મેનેજર તથા સુરત જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રોહિતભાઈ પટેલ દ્વારા સ્વર્ગસ્થ નાગરભાઈ વસાવાએ સરપંચથી લઈ સંસદીય સચિવ સુધીની મંજિલ સુધી પહોંચ્યા હતા, તેમજ તેમણે શિક્ષણ જગત માટે એક નાનકડું વૃક્ષ વાવ્યું હતું, જે આજે મોટું વટવૃક્ષ બન્યું છે. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.